સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં. વિક્રમ ઠાકોરની અપકમિંગ ગુજરાતી ફિલ્મ ભાઈની બેની લાડકીનું ઓફિશિયલી ટ્રેલર યુટ્યુબમાં રિલીઝ કરી દેવામાં આવ્યું છે. તો આજના વિડીયોમાં હું ટ્રેલર રિવ્યૂ કરીશું, તો વિડીયો પૂરો જોજો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે મિત્રો આપણી ચેનલ પર ફિલ્મ રિલેટેડ હરેક અપડેટ મળી જાય છે. અને રિવ્યૂ કરીશ તો વિક્રમ ઠાકોરની ફિલ્મ ભાઈની બેની લાડકીનું ટ્રેલર ખૂબ જ સારું છે અને બધા લોકોની એક્ટિંગ પણ ટ્રેલરમાં તમને ગમવાની છે. ખાસ કરીને જીતુ પંડ્યાની કોમેડી તમને ખૂબ ગમવાની છે, કારણ કે જીતુ પંડ્યાએ જે રોલ ટ્રેલરમાં જોવા મળી રહ્યો છે ખૂબ મને ઇમ્પ્રેસિવ કરે છે. સાથે સાથે વિક્રમ ઠાકોરની એક્ટિંગ પણ ખૂબ સારી લાગી રહી છે અને આરજુ લિંબાચિયા અને વિક્રમ ઠાકોરની કેમેસ્ટ્રી પણ ટ્રેલરમાં જોરદાર જોવા મળે છે. સોંગની ઝલક પણ ટ્રેલરમાં જોવા મળી છે અને એ ખૂબ જ સારી વાઇબ આપે છે. સિનેમેટોગ્રાફી પણ સારી લાગી રહી છે અને જે વિલનનો રોલ છે એ પણ ખૂબ જ ઇમ્પ્રેસિવ લાગી રહ્યો છે અને જે વિક્રમ ઠાકોરના બેન બન્યા છે એમને પણ કામ સારું કર્યું છે એવું ટ્રેલરમાં જોઈશું તો ખબર પડે છે. એટલે કે ટ્રેલર ઓવરઓલ ખૂબ જ સારું છે અને આ ફિલ્મ બોક્સ ઓફિસ પર સારી એવી કમાણી કરવાની છે. આ ફિલ્મ બોક્સ ઓફિસ પર હિટ પણ થશે અને રક્ષાબંધનના તહેવાર પર રિલીઝ થવાની છે. તમે પણ તમારા સંપૂર્ણ પરિવાર સાથે આ ફિલ્મ જોવા જજો, કારણ કે વિક્રમ ઠાકોરની ફિલ્મો સારી હોય છે. તેમાં એવો કોઈ સીન પણ નથી હોતો જે તમે તમારા ફેમિલી સાથે ના જોઈ શકો. તો ટ્રેલર મને ઓવરઓલ સારું લાગ્યું છે. કે કે મકવાણાએ આ ફિલ્મ ડાયરેક્ટ કરી છે અને ખૂબ જ સારી રીતે પ્રસારિત કરી છે.